નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 ગણિત ch.9 ખોખા અને રેખાચિત્ર, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જો સમઘનનું વાસ્તવિક ચિત્ર. સુમિત્ર તથા તેના મિત્રોએ સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવ્યું. તેમાંના ચિત્રો કંઈક નીચે મુજબના હતા. જો સુમિત્ર તથા તેના મિત્રોએ જે સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવ્યું તેના કેટલાક નીચે ચિત્રો આપેલા છે. ચિત્ર તમે A, B, C, D, E, F અને જી સુધી જોઈ શકો છો. બરાબર, સમઘનના ચિત્રો છે. હવે નીચે પ્રશ્ન છે કે આમાંથી તમને કયું ચિત્ર યોગ્ય લાગે છે તે અંગે ચર્ચા કરો. તો આપણને સમઘન જેવું જે ચિત્ર દેખાતું હોય તેની નીચે સાચું કરીશું. તો જુઓ, ચિત્ર એ અને બી છે એ સમઘન પ્રકારે દેખાતા નથી, બરાબર, નીચેની સીધી લાઈન છે. સી પણ આપણને સમઘન જેવું દેખાતું નથી કારણ કે એ ઘર જેવો આકાર લાગે છે. ડી આપણને એક સમઘન જેવું ચિત્ર લાગે છે એટલે સાચું કરીશું. ઈ પણ આપણને સમઘન મુજબ ચિત્ર દેખાય છે. હવે એફ જે છે એ ફક્ત શક્કરપારા જેવું ચિત્ર છે, સમઘન જેવું દેખાતું નથી. અને જી જે છે એ જીમાં ઈંટ પ્રકારે આકારો છે, બરાબર, એટલે એ પણ સમઘન જેવું ચિત્ર નથી. સમઘનમાં બધી બાજુઓ સરખી હોય છે. એટલે બે ચિત્રો છે, ડી અને ઈ. શું તમે ચિત્ર એફમાં અમુક રેખાઓ ઉમેરીને સમઘનનું ચિત્ર બનાવી શકો? તો આ એફ જે ચિત્ર છે ત્યાં પણ અમુક રેખાઓ ઉમેરીને સમઘનનું ચિત્ર બનાવવાનું છે. તો જુઓ, એફ જે છે આ બંને ખૂણા સરખા છે એટલે સમાન છે, સામસામે છે, બરાબર. તો એ બંને ખૂણાઓથી આપણે રેખાઓ નીચે લઈશું, સરખી લેવાની છે અને વચ્ચેના ખૂણાની રેખા થોડીક લાંબી કરીશું. આ મુજબ તમારે માપપટ્ટીની મદદથી સમઘનનું ચિત્ર બનાવવાનું છે. હવે આગળ જોઈએ તો કોયડો છે એ એક સમઘન બનાવવા માટે આ આકૃતિઓને વાળવામાં આવી. તો જો આકૃતિ આપેલી છે એ સમઘન બનાવવા માટે આકૃતિને વાળવામાં આવે છે. હવે નીચેનામાંથી કયું વાસ્તવિક ચિત્ર તમને યોગ્ય લાગે છે એ આપણે જણાવવાનું છે, બરાબર. જે આ આકૃતિ આપેલી છે અને દરેક બાજુમાં ડોટ કરેલા છે, ટપકા કરેલા છે. હવે કયું ચિત્ર નીચેનામાંથી યોગ્ય લાગે છે એની પર આપણે સાચું કરીશું, બરાબર. તો જુઓ, આપણને એ આકૃતિ જોઈએ, બરાબર. એની અંદર આપણને એક ડોટ છે, ઉપર બે ડોટ છે અને સામે ત્રણ ડોટ છે. અહીં તમને યાદ હોય તો જે નીચે બેઠક બનાવો અને એની ઉપર જે ચિત્ર આવે સામ સામેની બાજુઓ કહેવાય, બરાબર. તમે નીચે આ બે ડોટવાળી ટપકાવાળી જે બાજુ છે એ નીચેની તરફ રાખો તો એની ઉપરની તરફ કઈ બાજુ આવશે? તો આ 5 ટપકાવાળી બાજુ આવશે, બરાબર? ઉપરની તરફ યાદ રાખો. પરંતુ આપણે સમઘન બધી બાજુ ફેરવી શકીએ છીએ. બનાવ્યા પછી સમઘનને બધી બાજુ આપણે ફેરવી શકીએ છીએ, બરાબર? તમારે જે બાજુ નીચે લઈ જવી હોય લઈ જઈ શકાય, મૂકી શકાય એ મુજબ, એટલા માટે. હવે જુઓ કે અહીં એક ટપકું આપેલું છે, બરાબર? તો આ એક ટપકાની બાજુમાં જે બાજુ છે એ 3 ટપકાવાળી આવશે, બરાબર? અને ઉપરની તરફ 2 આવશે. તો ચિત્ર એ સાચું છે મિત્રો, કે સમઘન આપણને વાસ્તવિક ચિત્ર યોગ્ય લાગે છે એ, એટલે ત્યાં આપણે ખરું કરીશું. હવે બી ચિત્ર છે, બરાબર, જે સમઘનનું. હવે એની અંદર જુઓ, જે એક બાજુ છે એની બાજુ 2 છે અને 3 આવે દેખાય છે. મિત્રો આ બેઠક રાખીએ તો આપણે આ જે એક ડોટવાળી બાજુ એ જગ્યાએ દેખાશે નહીં, બરાબર? એટલે બી આકૃતિ આવશે નહીં, સમઘન પ્રકારે નહીં દેખાય આપણને. સમઘનને આપણે 3 બાજુઓથી જોઈ શકીએ, ઉપરની અને બે બાજુની, બરાબર? નીચેની બેઠક આપણને દેખાય નહીં. હવે સી આકૃતિ છે એ પણ આપણને સમઘન પ્રકારે જોવા મળશે નહીં. અને ડી અને ઈ આકૃતિ જે છે એ આપણને વાસ્તવિક ચિત્ર સમઘન જેવું લાગે છે. આ મિત્રો વધારે ખ્યાલ તમને ત્યારે આવશે કે જ્યારે તમે જાતે પોતે આ મુજબ આકાર કટિંગ કરીને ડોટ કરીને તમે બધી બાજુઓ વાળીને એક સમઘન બનાવશો, બરાબર? સેલો ટેપ પટ્ટી મારીને, તો તમને આ ચિત્ર વધારે ખ્યાલ આવશે, ખબર પડશે. આ માટે તમારે આ પ્રવૃત્તિ ઘરે કરવાની છે. આ મુજબ તમારે બાજુઓ માપપટ્ટીની મદદથી દોરીને ટપકા કરીને સેલો ટેપ પટ્ટીની મદદથી એક સમઘન પાસો બનાવવાનો છે અને પાસાને તમે આ ચિત્રમાં જે મુજબ રાખ્યું છે એ મુજબ બધી બાજુઓ વારાફરતી બતાવવાની છે. તમે કઈ 3 બાજુઓ જોઈ શકો છો એ મુજબ આ ચિત્રોને નીચે સાચું કરવાનું છે, બરાબર? હવે આપણે આગળ જોઈએ કે સમઘનનું ચિત્ર બનાવવાની સરળ રીત. જુઓ, ચંદા આ સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવવા ઈચ્છે છે. તે કંઈક નીચે મુજબ સમઘનનું ચિત્ર બનાવે છે. મેં સમઘનની પાછળની તથા આગળની બાજુ દેખાય તે રીતે આ બે ચોરસ દોર્યા. જુઓ, આ બે ચોરસ દોર્યા છે, બરાબર? સમઘન સરળ રીતે બનાવવા માટે તો સમઘનની પાછળની તથા આગળની બાજુ દેખાય તે રીતે. જો આ સમઘનની પાછળની બાજુ છે અને આ આગળની બાજુ છે, એ બે બાજુ દેખાય એ રીતે બે ચોરસ દોર્યા છે.
આ મુજબ આ બંને ચોરસની મદદથી આપણે સમઘન દોરવાનો છે. તો જુઓ, આ ખૂણાઓ છે એકબીજા સાથે જોડવાનો પ્રયત્ન કરવાનો છે, બરાબર? એટલે આપણને એક સમઘન જોવા મળે. જો એ બાજુમાં આકૃતિમાં દોરેલું છે કે મેં આ બંને ચોરસના ખૂણાઓને જોડી દીધા, આથી સમઘનનું વાસ્તવિક ચિત્ર તૈયાર થયું. આ જ રીતે બાજુમાં આ દર્શાવેલ ખોખાનું વાસ્તવિક ચિત્ર બનાવો. ખોખાને વાસ્તવિક ચિત્ર બનાવવા માટે આ પ્રથમ ચોરસ દોરવાનું છે અને એની પાછળનું જે ચોરસ છે એ તમારે દોરવાનું છે, બરાબર? અને ખોખાનું વાસ્તવિક ચિત્ર પછી ખૂણા તેના આ મુજબ જોડી દેવાના છે, એટલે ખોખાનું વાસ્તવિક ચિત્ર તૈયાર થઈ જશે. હવે દિવાસળીની પેટીની રમત છે કે નવીન, ભાસ્કર તથા પ્રતિજ્ઞાએ દિવાસળીની પેટીઓનો ઉપયોગ કરીને એક પુલ બનાવ્યો, જે નીચે દર્શાવેલ છે. જો નીચે એક પુલ જે છે નીચે દર્શાવેલો છે, બરાબર? દિવાસળીની પેટીનો તમે જોઈ શકો છો. હવે છે કે હું જ્યાં ઊભો છું ત્યાંથી મને પુલ કંઈક આવો દેખાય છે, બરાબર? એવું કે છે કે હું જ્યાં ઊભો છું ત્યાં પુલ મને આ મુજબ દેખાય છે. મને પુલ કંઈક આવો દેખાય છે. મારા ચિત્રની મદદથી પુલની ઊંચાઈ તથા પહોળાઈ વિશે જાણી શકાય છે, એવું કહે છે. અને તમારા ચિત્રને જોઈને હું પુલની લંબાઈ તથા ઊંચાઈ વિશે અનુમાન કરી શકું છું, પરંતુ તે કેટલો પહોળો હશે તે જાણી શકતો નથી, બરાબર? તો મિત્રો જો હું જ્યાં ઊભો છું ત્યાં પુલ મને આ મુજબ દેખાય છે, એટલે બાજુ પરથી જોતો હશે તે તો જ પુલ આ મુજબ દેખાય. અને આવો પુલ ત્યારે દેખાય કે જ્યારે તે પુલની સામેથી જોતી હશે, બરાબર? પુલની સામેથી જોઈએ તો આપણને એક જ જે સ્તંભ છે એ સ્તંભ સામેનો દેખાય, બરાબર? દિવાસળીની ત્રણ પેટીનો નીચેનો સ્તંભ છે એ દેખાય આપણને, એટલે પુલની સામેની તરફ કહેવાય. આ બાજુ પરથી ચિત્ર દેખાય. હવે આગળ જોઈએ. જો તમે પુલને ઉપરથી જુઓ તો તે કેવો દેખાશે? નીચે આપેલા ચિત્રોમાંથી યોગ્ય ચિત્ર પસંદ કરવા. આપણને બંને ચિત્રો આપ્યા છે, બરાબર? હવે તમને પુલને ઉપરથી જુઓ તો કેવો દેખાશે એ આપણે જાતે નક્કી કરવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આ જે છે બાજુ, બરાબર? એ બાજુ જે છે એ પુલની જે દિવાસળીની જે સળગાવવાની લાઈન આવે છે એ સળગાવવાની પટ્ટી દર્શાવી છે, બરાબર?
અને ઉપરથી જોઈએ તો આ દિવાસળીના જો આ જે ખોખા છે એ કમ્પ્લીટ તમને દેખાય છે, બરાબર? તો ઉપરથી જોતા ફૂલ આપણને આ મુજબ દેખાશે. તમે જાતે પણ જોઈ શકો, ઘરે બેસીને તમે આ પ્રવૃત્તિ કરી શકો ખોખા બનાવીને. અને ઉપરથી જોવાનો પ્રયત્ન કરો, બાજુ પરથી જોવાનો પ્રયત્ન કરો અને સામેથી જોવાનો પ્રયત્ન કરશો તો તમને વધુ ખ્યાલ આવશે. તસવીર જુઓ અને ફૂલનું વાસ્તવિક ચિત્ર બનાવવાનો પ્રયત્ન કરો, બરાબર? વાસ્તવિક ચિત્ર બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો મહાવરો આપેલો છે કે ફૂલના ચિત્રો બનાવી બતાવો કે ફૂલ કેવો દેખાશે, બરાબર? જો ફૂલનું ચિત્ર એક બાજુમાં આપેલું છે, હવે એ ચિત્ર એ ઉપરથી જોઈએ તો આપણને એ મુજબ દેખાશે કે સામેથી જોઈએ કે બાજુએથી જોઈએ, બરાબર? એ આપણે બતાવવાનું છે. તો આપણને ફૂલનું ચિત્ર ક્યારે એ મુજબનું દેખાશે તમે કહી શકશો કે બાજુ પરથી જોઈએ તો જ આપણને ફૂલ એ મુજબ દેખાશે, બરાબર? તો આપણને બાજુ પરથી સાચું કરીશું. પછી નીચે ત્રણ ચિત્રો આપેલા છે, તમે ત્રણ ચિત્રો જોઈ શકો છો કે દિવાસળીની પેટીઓની મદદથી એક મોડલ બનાવો કે જેને કંઈક નીચે મુજબ દેખાતું હોય. જુઓ, દિવાસળીની પેટીની મદદથી બનાવવાનું છે. તો ઉપરથી જોઈએ તો આ મુજબ, સામેથી જુઓ તો આ મુજબ દેખાય અને બાજુએથી જુઓ તો આ મુજબ દેખાય, બરાબર? તમારી નોટબુકમાં ઉપરયુક્ત મોડલનું વાસ્તવિક ચિત્ર બનાવવાનું છે. હવે જો અહીં આપેલ આ રસપ્રદ મોડલ બનાવવા માટે કેટલા સમઘનની જરૂર પડે? આ એક સમઘન આપ્યું છે, બરાબર? હવે કેટલા સમઘનની જરૂર પડે? જો નાના નાના સમઘન ગોઠવેલા છે, બરાબર? તો કેટલા સમઘનની જરૂર પડશે એ આપણે જાણવાનું છે. તો એ આપણે જોઈએ. તો ચલો, જો આ સમઘન આપેલો છે, બરાબર? સમઘન આપેલો છે. સમઘનની ઊંચાઈ, લંબાઈ અને પહોળાઈ ત્રણ બાજુઓ હોય, બરાબર? તો અહીં આપણે જોઈએ તો આ લંબાઈ તરીકે લઈએ, આ ઊંચાઈ અને આ પહોળાઈ તરીકે, બરાબર? લંબાઈ એટલે એલ કહેવાય, પહોળાઈ એટલે બી અને ઊંચાઈ એટલે એચ કહેવાય, બરાબર? હવે જુઓ કે આ આખો સમઘન છે એવું તમારે સમજી લેવાનો. કેટલાક પાસા નથી સમઘનમાં ઉપર, બરાબર? કે સમઘનમાં જો આ જે પાસા ગોઠવેલા નથી, નીચે પણ એ મુજબ છે, આમ પાસા બાકી રાખ્યા છે. તો આપણે આખો સમઘન છે એવું એકવાર સમજી લઈએ. તો જુઓ કે લંબાઈમાં કેટલા ખાના છે? તો 1, 2, 3, 4 ને 5 છે, બરાબર? તો આ લંબાઈ 5. પછી પહોળાઈમાં જુઓ તો 1, 2, 3, 4, 5, તો પહોળાઈ પણ 5 અને ઊંચાઈમાં 1, 2, 3, 4 ને 5, ઊંચાઈમાં પણ 5 છે, બરાબર? આખો સમઘન છે એવું તમારે સમજી લેવાનું છે. તો એનો આપણે ગુણાકાર કરીશું. તો ચલો ગુણાકાર કરીએ તો પાય પાય 25 પંચા 125, બરાબર? જો 5નો 5નો ગુણાકાર કરીએ તો પાય પાય 25, 25નો આ 5 સાથે કરીએ તો 125. તો નીચે આપણે 125 લખેલા છે, એ તમે જોઈ શકો છો. હવે આપણી પાસે આખો સમઘન નથી, બરાબર? ઉપર કેટલાક પાસા આપણી પાસે ગોઠવેલા છે અને એ તમે ચિત્રમાં જોઈ શકો છો. જુઓ તો કેટલા નથી ગોઠવેલા એ આપણે બાદ કરીશું. તો એ બાદ ગણતરી કરીને કરીશું. જુઓ હું ટીક કરું છું અંદર, તમે ધ્યાનથી જોજો. તો જુઓ 1, 2, 3, 4, 5, 6 અને 7. આ 7ની જે હાર છે હરોળ એ ઉપર ગોઠવેલી નથી ત્યાં આગળ, બરાબર? એટલે 7 ગુણ્યા 1 આપણે લખ્યું છે, બરાબર? એ તમે જોઈ શકો છો. હવે નીચે જોઈએ તો જુઓ નીચે જે છે 1, 2, 3, 4 ને 5, બરાબર? 5ની 2 હરોળ થશે, એક ત્યાં આવશે અને એક ઉપર આવશે, બરાબર? એટલે 5ની 2 હરોળ દર્શાવી નથી, એટલે આપણે એ લખીશું 5 ગુણ્યા 2. હવે નીચે જોઈએ તો જુઓ 3 છે, 1, 2 અને 3. 3ની કેટલી હરોળ આવશે? તો 1, 2 અને 3 આવશે. તો 3ની 3 હરોળ ગોઠવેલી છે, બરાબર? હવે છેલ્લે એક પાસો છે, તો એક પાસો કેટલી વખત ગોઠવવો પડશે? તો જો 1, 2, 3 અને 4, અહીં ઉપર સુધી આવવું પડે, બરાબર? ગોઠવતા ગોઠવતા, એટલે 1 ગુણ્યા 4 લખેલું છે, તમે જોઈ શકો છો. એટલા પાસા આપણી પાસે નથી સમઘનમાં, એટલા માટે 125માંથી એ બાદ કર્યું છે. આપણે ગણતરી આખાની કરી છે, બરાબર? 125, પરંતુ આ ચિત્રમાં દેખાય છે એટલા પાસા આપણે બાદ કરીશું. તો દરેક જગ્યાએ બાદબાકીનું નિશાન તમે જોઈ શકો છો, બરાબર? કે 7 ગુણ્યા 1 માઇનસ 5 ગુણ્યા 2 માઇનસ 3 ગુણ્યા 3 અને માઇનસ 1 ગુણ્યા 4. તો જુઓ 7 એકા 7 માઇનસ 5 દુ 10 માઇનસ 3 તાલી 9 માઇનસ 1 ચોક 4. તો આ ત્રણે ત્રણનો સરવાળો કરીએ આપણે, બરાબર? તો જુઓ 10 ને 9 19 થાય, 19 ને 4 23, 23 ને 7, 23 ને 7 30 થશે, બરાબર? તો 125માંથી આપણે 30 બાદ કરીશું તો આપણી પાસે જવાબ રહેશે 95, બરાબર? 130માંથી 25 બાદ કરીએ તો આપણી જોડે જવાબ રહેશે 95. તો આપણે 95 પાસા આ સમઘનમાં જોઈ શકીએ છીએ, બરાબર? કેટલા છે? 95 છે. હવે બીજું જોઈએ કેટલુંક નીચેનું. તો જુઓ કે નીચે મોડલના કેટલાક ચિત્રો આપેલા છે. જે ચિત્ર મોડલ ઉપરથી કેવું દેખાય તે યોગ્ય રીતે દર્શાવતું હોય તે ચિત્ર પર ટી કરવાનું છે. જો કે ઉપરથી કેવું દેખાય છે, જે ઉપરથી જોતા આપણને જે મુજબ દેખાય છે ત્યાં આપણે ટી કરીશું, ટીની નિશાની કરવાનું. અને જે ચિત્ર મોડલ બાજુમાંથી કેવું દેખાતું હોય તે યોગ્ય રીતે દર્શાવતું હોય તે ચિત્ર પર એસ કરીશું. એટલે ઉપરથી દેખાય ત્યાં આપણે ટી કરવાનું અને બાજુ પરથી દેખાય ત્યાં આપણે એસ કરવાનું છે, બરાબર? તો જો ઉપરથી તો આપણને સમઘન પાસો આખો જ દેખાય છે, એટલે ત્યાં આપણે એસ કરીશું આ ચિત્ર એ આગળ, બરાબર? સોરી, ટી કરવાનો છે, ભૂલ થઈ ગઈ, ટી કરવાનો છે, બરાબર? ઉપરથી દેખાય ત્યાં શું કરવાનું? ટી કરવાનો છે, ઉપરથી દેખાય ત્યાં. અને બાજુ પરથી દેખાય ત્યાં એસ કરીશું. તો બાજુ પરથી સમઘન આ બીમાં જે દર્શાવ્યું છે એ મુજબનું દેખાશે આપણને, બરાબર? એટલે આપણે ત્યાં એસની નિશાની કરવાની છે. ઓકે, બરાબર? ઓકે, તો ટી અને એસ આ મુજબ આપણને દેખાય છે, ઉપરથી અને બાજુ પરથી આપણે જોઈ શકીએ છીએ. સી અને ડી એ આવશે નહીં મિત્રો. તો અહીં આ પાઠ આપણે પૂરો થાય છે મિત્રો. Okay, thank you.